આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની બે ગાડીની જાહેરાત આવી છે, જે મિત્રો બંને ગાડી એક ઓનર કે ફર્સ્ટ ઓનર જ ગાડી છે. એકદમ મિત્રો શોરૂમ કન્ડિશનની અંદર ગાડીઓ તમને જોવા મળશે. ટાયરથી લઈ વાયર સુધીના, વાયરથી લઈ ટાયર સુધીની ફૂલ જવાબદારી સાથે ગાડીઓ મિત્રો વેચવાની છે. આ મિત્રો ફર્સ્ટ ઓનર મારુતિ સુઝુકીની બે ગાડીની જાહેરાત એક સાથે. તો મિત્રો આવો જોઈએ પૂરી ડિટેલ સાથે આ વીડિયો. વીડિયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવા જાહેરાતમાં. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. અલ્ટો આઠસો એલએક્સઆઈ મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને જીજે ફોરનું મિત્રો પાર્સિંગ છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર જ અલ્ટો ગાડી છે. આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીમાં મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ચારે ચાર ટાયર ગાડીના નવા છે. ગાડીના સીટ કવર સારા છે. ગાડીની સાવી બે છે અને આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. એકદમ મિત્રો ઘર ઘરાવ સાસવેલી ફેમિલી કાર છે મિત્રો. કોઈ પણ જગ્યાએ ગાડીમાં કાંઈ પણ ખરાબી નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. એકદમ ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ઓગણીસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. બાકી મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ અલ્ટો ગાડી તમને તળાજાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર બે મારુતિ સુઝુકીની વેગનર ગાડી મિત્રો, ન્યૂ મોડલ વેગનઆર કાર છે. આ વેગનર ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું મોડલ છે અને જીજે સિક્સનું પાર્સિંગ છે. અને આ વેગનર ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર વેગનર ગાડી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ કંપની કન્ડિશનમાં ગાડી હોય એવી જ ગાડી તમને જોવા મળશે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને મિત્રો એલઈડી ટચ સ્ક્રીન છે, રિવર્સ કેમેરા છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ મિત્રો ચાલુ છે. સાઉન્ડ સિસ્ટમ મિત્રો એલઈડી એન્ડ્રોઇડ સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે. ગાડીના સીટ કવર નવા છે, ટાયર નવા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ કંપની કન્ડિશન શોરૂમ કન્ડિશન કન્ડિશનમાં તમને ગાડી જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક્ટ વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને મળી શકે. મિત્રો આ વેગનર ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખ અને પચાસ હજાર રૂપિયામાં આ વેગનર કાર વેચવાની છે. આ વેગનર ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.